નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આંકડિયા ગામની અંદર આવ્યા અને મશરૂભાઈ માલકિયાની વાડી જે છે એની વાડીની મુલાકાત લેતા અમે જે છે એ કંઈક નવું જોયું અને ઘણી બધી જે છે અમને માહિતી મળી. અમે બોરની ખેતી પણ જોઈ, એની પપૈયાની ખેતી પણ જોઈ, લીંબુ જોયા, પણ કંઈક અલગ એ કંઈક કરવાની ધગશ જેને ખેતી કરી હોય ને એ કે આપણે એમ કહેવાય ને કે ભાઈ આમ જીવ દઈને જે છે કાંઈક જીવ રેડીને જે છે ખેતી કરી હોય તો જે છે આ મશરૂભાઈ પાસે જે છે આપણે એની માહિતી મેળવી જોઈએ. એની વાડીની જે છે એ મોલાત તો એવી સારી છે, બોર પણ એવા સારા છે, લીંબુ પણ એટલા સારા છે, એની તો આપણે વાત કરીએ જ. પણ સાથે સાથે અહીંયા અમે ઊભા રહ્યા તો અમને જે છે આ વાડ આપણે જે છે દિવસે દિવસે જે છે ને એ એવું થાય કે ભાઈ તમે જે છે એ અમારી વાડી આવો છો પણ કંઈક આવો તો ખબર પડે ને, આ કાંઈ રોજડા કાંઈ થવા દેતા નથી, ભૂંજરા કાંઈ થવા દેતા નથી, આ શું કહેવાય કે શેઢાડા, આ બિલાડા, કૂતરા, આનો એટલી બધી રંજાડ છે કે અમે જે છે કાંઈ થવા દેતા નથી. ત્યારે આ મશરૂભાઈ જે છે એને જે છે એ આપણે કહીએ ને કે એને આવું કાંઈ નડતું નથી. એને જે છે એ નથી કાંટાળી તારની કરી કે નથી કોઈ સરકારી ફેન્સિંગ સબસિડીની કોઈ જરૂર પડી. એને જે છે આ બોર જે છે, આ બોરડી જે છે દેશી બોરડી છે, એ બોરડીને કાપીને આ તમે જોઈ શકો છો કે આવી સરસ મજાની વાડ બનાવી છે કે આ વાડની અંદર જે છે એ ભૂંજરું તો હું, કૂતરું હું, નાનું એવું જે છે એ સકલાને જવું હોય તો પણ જઈ શકતું નથી. અને આ વાડ જે છે એની અંદર જે છે એ આપણે જોઈએ છીએ કે આની અંદર નથી કાંટાળી તાર કે નથી જે છે એ કોઈ સબસિડીની જરૂર. અને આ બોરડી જે છે એ દેશી બોરડી હતી, એ બોરને જે કાપી અને એવી સરસ મજાની વાડ બનાવી છે કે જેના કારણે જે છે એ માણસ તો હું, રોજ તો હું, પણ આની અંદર જે છે એ ભૂંદરાને જવું હોય તો પણ જે છે 100 વખત વિચાર કરે. અને આવી વાડ જે છે એ વિના ખર્ચે. મશરૂભાઈ, આમ કરવા માટે તમારે કેટલા મજૂરોની જરૂર પડી હતી?
કોઈ ઘરના ઘરના કરી વાળા, કોઈ મજૂર નથી રાખ્યો.
ઘરના ઘરના કરી નાખી છે, કોઈ મજૂર નથી રાખ્યા, બરોબર?
હાથે ઉપાડી આવી કાપીને અને હાથે ને હાથે કોણ દે.
હા હા, હાથે નાથે ખોલી દીધા છે અને કાપીને જે છે વ્યવસ્થિત બનાવે, એટલે કે ટૂંકમાં કોઈ મજૂરોની જરૂર નથી પડી, બરોબર?
હવે નહીં, કાંઈ કોઈ મજૂર એક જ નહીં.
તમે જે છે આ એટલું બધું સરસ જે છે એ આ માર્ગદર્શન જે છે એ તમારા બાળકોને તમે આપો છો, ભાઈને આપો છો, તો આ જે છે આવું તમે ક્યાંથી શીખ્યા હતા?
હા, બસ અમારા ગઢિયા પાસે.
ગઢિયા પાસેથી શીખ્યા હતા.
હા,
સરસ. તો આવી વાડ જે છે એ આપણે જે છે ખેડૂત મિત્રો કે આપણે પણ જે છે એ ખોટી બીજાની વાતોમાં ન આવતા કે અમારાથી ન થઈ શકે, મારાથી ન થાય, પણ જે છે જો ખેતી જે છે એ ખંતથી કરવામાં આવે અને જે જો દિલ દઈને રેડીને કરવામાં આવે તો ચોક્કસ જે છે આવી વાડ દ્વારા જે છે એ આપણા આપણા પાકોનું જે છે એ રક્ષણ કરી શકીએ છીએ. આપણે જે છે એ જો સરકારની વાટે રહીએ, સબસિડીની વાટે રહીએ તો જે છે એ ઘણું બધું મોડું થઈ જાય અને આપણા પાકો જે છે એ ફેલ થતા હોય. ત્યારે આવી કાંટાળી વાડ જે છે એ આજે અમને જોઈ અને મને એવું થયું કે નહીં, ચોક્કસ જે છે એ આપણા ખેડૂત મિત્રોને જે છે આની વાત આપણે કરવી જોઈએ. અને જે છે એ આ સરસ મજાની જે છે એ આપણે જે છે આ વાડ જોઈ શકીએ છીએ. અને મશરૂભાઈ જે છે એ અમને જે છે એ આની માહિતી જે છે સરસ મજાની આપી. તો ખેડૂત મિત્રો તમે પણ તમારી વાડીની અંદર જે છે એ આવી શું કહેવાય કે જે શેઢાપાળા ઉપર જે છે એ જંગલી બોરડી થતી હોય એ બોરડીને કાપી અને આવી વ્યવસ્થિત રીતે ગોઠવી દઈએ તો ચોક્કસ જે છે એ આ આપણે જે છે આવા જંગલી પશુ જે છે, રોજ છે, ભૂંડ છે, કૂતરા છે, આનાથી જે છે ચોક્કસ જે છે એ આપણે જે છે એ આપણા પાકને બચાવી શકીએ છીએ. અને આજે જે મશરૂભાઈ અમે તમારી મુલાકાત લીધી, અમને ઘણી બધી મજા આવી. અને જે છે એ અમારા ખેડૂત મિત્રો પણ જે છે એ આ You Tube ના માધ્યમથી જે છે એ ઘણું બધું જે છે એ જોશે અને એ પણ જે છે કંઈક આમાંથી જે છે એ શીખશે અને જે છે એ પ્રેરણા લેશે. અને તમારી મુલાકાત લેતા હું A J Muliya ગ્રામ સેવક, મને ઘણી બધી જે છે આનંદ થાય છે. અને જે છે એ બધા જ ખેડૂત મિત્રોને હું ભલામણ પણ કરું છું કે ખેતી કરવી હોય તો આ મશરૂભાઈ જેવી જે છે એ ખેતી કરો અને ચોક્કસ જે છે એની અંદર જે છે એ આપણે આવક રળી શકશું. આભાર.